જેતપુરમા રખડતા શ્વાનનો આતંક સામે આવ્યો છે. જેતપુરમા મતવા શેરીની બજારમા શ્વાને પાંચ લોકોને બચકા ભર્યા હતા. મતવા શેરીમાં રખડતા શ્વાને એક પછી એક પાંચ લોકોને બચકા ભર્યા હતા. જેતપુરમા અવારનવાર શ્વાનના બચકા ભરવાના બનાવો છતાં નગરપાલિકા કોઈ કાર્યવાહી નથી કરતી. શ્વાને બચકા ભરતા પાંચેય ઈજાગ્રસ્તો થયા હતા. જેતપુર સરકારી હોસ્પિટલે સારવાર અર્થે ખસેડાયા હતા.
એમાં એવું છે કે મતવા શેરીમાં મારા ઘરના મારી દુકાન છે, એટલે મારી દુકાન આવ્યા હતા, ત્યાંથી બજારમાં શોપિંગ કરવા માટે નીકળ્યા હતા અને બરોબર ત્યાં હડકાયું કૂતરું હોય છે એટલે એને કરડ્યું અને હાથમાં દાંત ને એ બધું બિહાડી દીધું અને લોહી લુહાણ કરી નાખ્યા. અને અમે અત્યારે મતવા ત્યાંથી તાત્કાલિક સરકારી હોસ્પિટલે સારવાર લેવા માટે આવેલા. આવ્યા ત્યારે ખબર પડી કે મતવા શેરીમાં એ કૂતરું 7થી 8 જણાને લાઇનમાં બધાને ઘણાને કરડી લીધું. અહીંયા આવ્યા તો એ બધાય કેસ આયરે અમારે ભેગા થયા. તંત્રને અમારી રજૂઆત છે કે આવા કૂતરાઓ, ઢોર ઢાકર જે કોઈ હેરાન પબ્લિકને થતી હોય આ બાબતે, તો એનું નિરાકરણ કરે અને વહેલી તકે આવા પ્રશ્નોનું સોલ્યુશન કરે.
GDC NEWS સાથે સુરેશ ભાલિયા, જેતપુર.